બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બાદ બાંગ્લાદેશમાં ભારતીય સાડીઓ સળગાવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. રીંગરોડ ખાતે ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓ દ્વારા વિરોધ કર્યો હતો. બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતા બાદ હિન્દુઓ પર અત્યાચાર ગુજારતા હોવાની ફરિયાદો ઉઠી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના ભારતમાં ઘેરા પડઘા પડ્યા છે. એની વચ્ચે હવે ત્યાંના સ્થાનિક રાજકીય નેતાઓએ ભારતમાં બનેલી સાડી સળગાવી ભારતના કાપડ ઉદ્યોગને નિશાના પર લીધો છે. બાંગ્લાદેશમાં સાડી સળગાવીને કરાતા વિરોધ પ્રદર્શનનો વીડિયો વાયરલ થયા બાદ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગના વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના વેપારીઓએ ત્યાંથી આવતા રેડીમેડ ગાર્મેન્ટ્સની આયાત પર પ્રતિબંધની માંગ કરી છે, તો સાથે ભારત સરકાર સુરતના કાપડ વેપારીઓના ત્યાં ફસાયેલા 500 કરોડ રૂપિયા પરત અપાવવામાં જરૂરી મદદ કરે એવી પણ માંગ કરવામાં આવી છે. સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ વિશ્વભરની અંદર ફેલાયેલો છે. સુરતનું કાપડ વિશ્વના એવો કોઈ દેશ નથી કે જ્યાં નિકાસ થતું ન હોય. જ્યારે પણ વિશ્વમાં આવું કોઈ પણ દેશમાં ઉથલપાથલ થાય છે, ત્યારે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગો પર એની અસર દેખાય છે. બાંગ્લાદેશમાં હાલ જે રીતે રાજકીય ઉથલપાથલ થઈ રહી છે, એને કારણે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગો પર પણ એની સીધી અસર થઈ રહી છે.